દ્વારકાના મીઠાપુર ખાતે ચલાવવામાં આવતા વિશ્વકર્મા તાલીમ સેન્ટરોમાંથી તાલીમ મેળવી કુશળ બનેલા તાલીમાર્થીઓને સર્ટિફિકેટ આપી સન્માનિત કરાયા હતા. દેવભૂમિ દ્વારકાના મીઠાપુર ખાતે છેલ્લા ઘણા સમયથી મહિલાઓ માટે રોજગાર અંગેના સેન્ટરો ચલાવતા મંગુભાઈ ચાવડા દ્વારા તેમના સેન્ટરમાં ટ્રેનિંગ લઈ ટ્રેનિંગ પૂરી કરી લોકોને પીએમ વિશ્વકર્મા ભારત સરકારની યોજના અને અન્ય બીજી સરકારી યોજનાઓ અને ટીસીઆરડીના સહયોગથી આ તમામ લોકોને તેમના ફિલ્ડમાં કુશળતા પ્રાપ્ત કર્યા અંગેના સન્માનિત પત્રો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
Ramot, Assistant Director, M S M E D F O Ahmedabad. એના એમએસએમઈ ડીએફઓ દ્વારા આજનો જે વન ડે પીએમ વિશ્વકર્મા સેમિનારનું આયોજન કરેલું હતું, જેમાં થર્ડ થર્ડ સ્ટેટના જે પીએમ વિશ્વકર્મા કારીગરોને જે બેનિફિટ ક્યાં ક્યાં મળ્યા છે અને શું શું બાકી છે, એની સમસ્યાઓ શું છે, એનું નિરાકરણ માટે આજના સેમિનારનું આયોજન કર્યું, જેમાંથી જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાંથી આવેલા, એનએસડીએલમાંથી પણ ટ્રેનર આવેલા અને અલગ અલગ અ, જ્ઞાતિના જે હતા મહાનુભાવો, તેમજ શ્રી ખાસ મંગુભાઈ, જે અહીંયા ઘણા બધા સેન્ટર ચલાવે છે, એનએસડીએલનું પણ સેન્ટર ચલાવતા હતા અને એના માધ્યમથી ઘણા બધા આર્ટિઝનો, કરીબ સો સવાસો જેટલા આર્ટિઝન ઉપસ્થિત રહ્યા હતા. અને આજનો પ્રોગ્રામ જે ગવર્મેન્ટનો હતો એ બહુ સક્સેસફુલ અને સુંદર રીતે મીઠાપુર અ, સુરત કરારીમાં સમાપ્ત કરેલો.
લલિત સિંગડિયા, Divyang News, દેવભૂમિ દ્વારકા.